જામનગર શહેરમાં અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાતા હોય છે. ખાસ કરીને ઇકો ગાડી અને ટ્રાવેલ્સવાળા જે પ્રકારે અ, જ્યાં ત્યાં પોતાના વાહનો પાર્ક કરતા હોય છે, ત્યારે જામનગર પોલીસે પચાસ જેટલા વાહનોને ડિટેન કર્યા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના અ, પોલીસ હેડક્વાર્ટર ખાતેના દ્રશ્ય છે. અહીં અ, ખાસ કરીને અ, કુલ પચાસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે, જેમાં અ, ઇકો ગાડી અને અ, ટ્રાવેલ્સનો સમાવેશ થાય છે. અ, આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના પોલીસ હેડક્વાર્ટર ખાતેના દ્રશ્ય છે. અહીં અ, જે પ્રકારે જામનગરમાં ટ્રાફિકમાં અડચણરૂપ જે ઇકો ગાડી અને ટ્રાવેલ્સ હોય છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે. કુલ અ, અ, અઢાર જેટલી ટ્રાવેલ્સ બસ અને બત્રીસ જેટલા ઇકોને ડિટેન કરવામાં આવ્યા છે. હાલ આ તમામ વાહનોને જામનગરના પોલીસ હેડક્વાર્ટર અ, ટોઈંગ શાખ ખાતે રાખવામાં આવ્યા છે અને અ, જે પ્રકારે અ, ટ્રાફિકમાં અડચણરૂપ બનતા વાહન ચાલકો છે તેમને અ, ખાસ કરીને વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પોલીસ હેડક્વાર્ટર ખાતેના દ્રશ્ય છે. અહીં પચાસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જામનગર શહેરમાં અવારનવાર ટ્રાફિકની જે પ્રકાર સમસ્યા સર્જાતી હોય છે, ખાસ કરીને ઇકો ગાડી અને ખાનગી ટ્રાવેલ્સોવાળા જ્યાં ત્યાં પોતાના વાહનો પાર્ક કરતા હોય છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે અ, જામનગર ટ્રાફિક શાખાએ પચાસ જેટલા વાહનોને ડિટેન કર્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.